નમસ્કાર દર્શક મિત્રો, સયાજી સમાચારમાં આપનું સ્વાગત છે. આજરોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં ભારતીય વિદ્યાર્થી મંચ BVM સંગઠનના તીર્થ સોલંકી, Vinay Solanki તથા મેહુલ મારવાડી સહિતના વિદ્યાર્થીઓ દ્વારા ડીન કલ્પના ગવલીને આર્ટ્સ ફેકલ્ટીમાં લાખોના ખર્ચે બનેલા ટોયલેટનું કામ સરખું કરવા અંગે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થી નેતા તીર્થ સોલંકીએ જણાવ્યું છે કે લાખોના ખર્ચે બનેલા ટોયલેટનું કામ સરખું કરવામાં આવે અને આર્ટ્સ ફેકલ્ટીમાં લાખો રૂપિયાના ખર્ચે બનાવેલા ટોયલેટમાં પૂરતી વસ્તુઓ નાખેલ નથી, તેમજ જે તે વસ્તુઓ લગાવવામાં આવી છે તે કામચલાઉ છે, પરંતુ વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થીઓના પૈસે બનાવેલા ટોયલેટ તેમના ઉપયોગમાં પણ લાગે તેમ નથી. જેથી બોયઝ અને ગર્લ્સ બંનેના ટોયલેટમાં પૂરતી વસ્તુઓ કામચલાઉ ન લગાવીને સારી અને ટકાઉ વસ્તુઓ લગાવવામાં આવે તેવી રજૂઆત BVM સંગઠન દ્વારા કરવામાં આવી હતી. ડીન કલ્પના ગવલી દ્વારા એક મહિનામાં સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ અંગે વધુમાં જણાવતા વિદ્યાર્થી નેતા તીર્થ સોલંકીએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ.
ही मेरा डिस्कशन हुआ और लास्ट इसमें भी मैंने डिस्कशन किया इंजीनियर से, लेकिन अभी एग्जाम भी चल रही है तो सारी चीज़ें इकट्ठा चल रही है उनके पास, तो वहाँ पर अभी बनने की तैयारी हो जाएगी महीने में या 1.5 महीने में हम लोग बनाने की तैयारी में, और उसमें ज़्यादा बनेगा क्योंकि
तो वो 1.5 महीने तक बनेगा, तब तक हमारे
हाँ वो मैं करवा देती हूँ। अभी
हम खर्चा कर ही रहे हैं तो अच्छे से करें एक बार, तो
वो सारी चीजें हैं, लेकिन यहाँ पर दूसरा डेवलपमेंट वापस करना पड़ेगा, इसीलिए अभी टेंटेटिव सब बन रहा है, बना देंगे, थोड़ा सा वेट करो। और नया जो हम लोगों का बनेगा तो अगर गर्ल्स के लिए बहुत ज्यादा ये हो रहा है तो हम लोगों ने ओपन रखा है ये अपना लेडीज कैंटीन वाला।
આજ રોજ ડીન મેડમને અમે આર્ટ્સ ફેકલ્ટીની અંદર જે બોયઝ અને ગર્લ્સનું વોશરૂમ છે તે કરોડોના લાખોના ખર્ચે એ લોકોએ બનાવેલું છે, પણ તેની અંદરની જે વસ્તુઓ છે એકદમ કામચલાઉ વસ્તુઓ છે, ટીકાઉ કોઈપણ વસ્તુ ટકાઉ નથી તેની અંદર. તેની રજૂઆત લઈને અમે આજે ડીન મેડમ પાસે રજૂઆત લઈને આવ્યા હતા, તો ડીન મેડમ તરફથી પણ અમને બહુ પોઝિટિવ રિસ્પોન્સ મળી રહ્યો છે. તેમને અમને જણાવવામાં આવ્યું છે કે એક મહિનાની અંદર તેઓ આ પ્રશ્નનું નિરાકરણ લાવી દેશે.